બીજી બાજુ આપણે વાત કરીએ કચ્છની, તો આગામી દિવસોમાં આવનારી નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને પૂર્વ કચ્છ પોલીસ દ્વારા બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને રાપર, આડેસર, ખડીર, બાલાસર, ગાગોદર પોલીસ દ્વારા રાપર શહેરમાં જુદી જુદી જગ્યાએ કોમ્બીંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શહેરના દેના બેંક ચોક, અથામણ નાકા, પ્રાગપર ચોકડી, અયોધ્યાપુરી, ત્રંબે ત્રણ રસ્તા, ગુરુકુળ સહિતના વિસ્તારમાં ખાનગી વાહનો અને શહેરના દરેક વિસ્તારમાં કોમ્બીંગ હાથ ધરી ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. જેમાં રાપર PI JB Bubadiya, Khadir PI MN Dave, Adesar PI JM Vada, Gagodar PI VS Segal, Balasar PSI SV Chaudhary, PL Phaneja, VS Katariya સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. જેમાં 426 વાહનો ચેક કરવામાં આવ્યા હતા, જેમાં 14 એનસી ફટકારી હતી અને 2 વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. 135 વાહનો માલબેગ ફિલ્મ દૂર કરવામાં આવી હતી અને આમ આગામી દિવસોમાં આવનારી નગરપાલિકાની ચૂંટણી મુક્તપણે યોજાય તે માટે પોલીસ તંત્ર દ્વારા આગોતરા પગલાં ભરવામાં આવી રહ્યા છે. તો.